લીકર પોલિસી કેસમાં ધરપકડ કરાયેલા arvind kejriwalને મુખ્યમંત્રી પદેથી હટાવવાની અરજી પર દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી કરવામાં આવી હતી. દિલ્હી હાઈકોર્ટના કાર્યકારી મુખ્ય ન્યાયાધીશે આ મામલે દખલગીરી કરવાની ના પાડી દીધી છે. દરમિયાન આજે 28 માર્ચે બપોરે કેજરીવાલને EDએ રાઉઝ એવન્યુ કોર્ટમાં હાજર કરી દીધા છે. એ વિશે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું ઇમરાન અને આપ જોઈ રહ્યા છો Vibes of India. દિલ્હીનું રાજકારણ સતત ચર્ચામાં છે. દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalને મુખ્યમંત્રી પદેથી હટાવવાની અરજી પર દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી થઈ. કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ મનમોહને કહ્યું કે આ અરજી પર અમારે સુનાવણી ન કરવી જોઈએ. આ મામલે ન્યાયતંત્રે દખલગીરી કરવી જોઈએ નહીં. દિલ્હી હાઈકોર્ટનું કહેવું છે કે આ એક રાજકીય મામલો છે જે ન્યાયતંત્રના દાયરામાં નથી આવતો. લીકર પોલિસી કેસમાં ધરપકડ કરાયેલા arvind kejriwalના EDએ મેળવેલા રિમાન્ડ આજે 28 માર્ચે પૂરા થઈ રહ્યા છે, ત્યારે આજે તેમને રાઉઝ એવન્યુ કોર્ટમાં હાજર કરવામાં આવ્યા છે. કેજરીવાલની માર્ચ 21ના રોજ ED દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. 22 માર્ચે તેમને ટ્રાયલ કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. કોર્ટે કેજરીવાલને 28 માર્ચ સુધી EDની કસ્ટડીમાં મોકલી દીધા હતા. આ દરમિયાન 23 માર્ચે કેજરીવાલે પોતાની ધરપકડ અને રાઉઝ એવન્યુ કોર્ટના રિમાન્ડના નિર્ણયને દિલ્હી હાઈકોર્ટમાં પડકાર્યો હતો અને તાત્કાલિક સુનાવણીની માંગણી કરી હતી. 27 માર્ચે દિલ્હી હાઈકોર્ટે કેજરીવાલને રાહત આપવાનો ઇનકાર કરી દીધો હતો. આ કેસની આગામી સુનાવણી 3 એપ્રિલે થશે. હોદ્દા પર હોવા છતાં જેમની ધરપકડ થઈ હોય એવા કેજરીવાલ પહેલા મુખ્યમંત્રી છે. આ પહેલા ઝારખંડના પૂર્વ સીએમ હેમંત સોરેનની EDએ ધરપકડ કરી હતી, એ તમને યાદ હશે. સોરેન રાજભવન ગયા હતા અને ED કસ્ટડીમાંથી તેમણે રાજીનામું આપ્યું હતું. ધરપકડ બાદ કેજરીવાલ જેલમાંથી સરકાર ચલાવી રહ્યા છે. જેમ કે તેમના પાર્ટીના નેતાએ કહ્યું હતું કે તેઓ જેલમાંથી મુખ્યમંત્રી પદ ઉપર જ રહેશે અને સરકાર ચલાવશે. એ મુજબ તેમણે જેલમાંથી 2 ઓર્ડર જારી કર્યા છે. કેજરીવાલે 24 માર્ચે પાણી મંત્રાલયના નામે પહેલો સરકારી આદેશ જારી કર્યો હતો. તેમણે જળ મંત્રી આતિશીને દિલ્હીમાં જ્યાં પાણીની તંગી છે ત્યાં ટેન્કરની વ્યવસ્થા કરવા સૂચના આપી હતી અને કોર્ટમાં તેમની હાજરી સમયે તેમણે કહ્યું હતું કે તેઓ રાજીનામું આપશે નહીં અને જો જરૂર પડશે તો જેલમાંથી સરકાર ચલાવશે. કેજરીવાલે 26 માર્ચે વધુ એક સરકારી આદેશ જારી કર્યો હતો. તેમણે આરોગ્ય મંત્રાલયને સૂચના આપી કે મહોલ્લા ક્લિનિક્સમાં ગરીબો માટે દવાઓની કોઈ અછત ન હોવી જોઈએ, લોકોને મફત તપાસ અને દવાઓ પૂરા પાડવા જોઈએ, એવો કેજરીવાલે જેલમાં રહીને મુખ્યમંત્રી તરીકે એક આદેશ જારી કર્યો હતો. આપને જણાવી દઈએ કે કેજરીવાલ કસ્ટડીમાંથી કેવી રીતે સરકારી આદેશો આપી રહ્યા છે તેની તપાસ પણ ED કરી રહ્યું છે. EDના સૂત્રોનું કહેવું છે કે તેમની પાસેથી ન તો કોઈ કાગળ છે, ન કોઈ ઇલેક્ટ્રોનિક સાધનો છે કે કોમ્પ્યુટર કે ફોન કંઈ મળી આવ્યું નથી, તો કેજરીવાલ આ ઓર્ડરો જારી કેવી રીતે કરે છે એક તપાસનો વિષય છે અને ED એ દિશામાં તપાસ ચલાવી રહી છે. EDના ટોચના અધિકારીઓની ટીમ ટૂંક સમયમાં આ વિષયનો રિપોર્ટ પણ તૈયાર કરશે, એ પણ જાહેર થશે. દરમિયાન અત્યારે સમાચાર મળ્યા છે કે EDની કસ્ટડીને લઈને રાઉઝ એવન્યુ કોર્ટમાં સુનાવણી થઈ થઈ ગઈ છે અને કેજરીવાલને EDએ રાઉઝ એવન્યુ કોર્ટમાં હાજર કર્યા હતા. આ પેશી વખતે કેજરીવાલે કહ્યું કે શું ચાર અલગ અલગ નિવેદનોના આધારે એક મુખ્યમંત્રીની ધરપકડ કરવી કેટલું યોગ્ય છે? બીજી તરફ EDએ કેજરીવાલની તપાસને લઈને વધુ 7 દિવસની કસ્ટડી માંગી છે. જોકે કોર્ટે હજી ચુકાદો આપ્યો નથી. કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે. એ ચુકાદા અંગે ટૂંક સમયમાં જ શું નિર્ણય થયો, કોર્ટે લીધો છે, એ ટૂંક સમયમાં જ જાહેર થઈ જવાનું છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.